Amreliથી સુરત જઈ રહેલી ખોડલધામ ટ્રાવેલ્સની ખાનગી બસ ઇશ્વરીયા-વરસડા વચ્ચે પલટી ખાઈ ગઈ હતી. આ અકસ્માતમાં બે મુસાફરોને સામાન્ય ઈજાઓ થઈ હતી. પ્રાથમિક માહિતી અનુસાર રાત્રિના સમયે બસ અમરેલીથી સુરત જવા રવાના થઈ હતી. ઈશ્વરિયા અને વરસડા ગામ વચ્ચે સામેથી એક ટ્રક રોંગ સાઈડમાં આવી રહ્યો હતો. ટ્રકને ટાળવાના પ્રયાસમાં બસ ચાલકે કાબુ ગુમાવતા બસ રોડ ઉપરથી નીચે ઉતરી પલટી ખાઈ ગઈ હતી. અકસ્માત થતાં જ મુસાફરોમાં ગભરાટ ફેલાઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ અમરેલી તાલુકા પોલીસની ટીમ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી હતી અને રાહત કામગીરી હાથ ધરી હતી. પોલીસે અકસ્માત કેવી રીતે સર્જાયો તે અંગે વધુ તપાસ શરૂ કરી છે. અકસ્માતના કારણે થોડાક સમય માટે ટ્રાફિક જામ પણ સર્જાયો હતો અને મોટી સંખ્યામાં લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. ખોડલધામ ટ્રાવેલ્સના સંચાલકો દ્વારા અન્ય બસની વ્યવસ્થા કરીને ફસાયેલા મુસાફરોને સુરત મોકલવામાં આવ્યા હતા.
કઈ રીતના અકસ્માત થયો હતો આખો?
અકસ્માત પટારો હતો અને મોરે મોરે આવ્યો હતો, આમ સીધી.
કઈ રીતના બસ કઈ રીતના ખાડિયામાં પડી?
સીધી આમ ખાળિયામાં ઉતરી ગઈ, મોરે મોરે તારવી લીધી સીધી, એટલે હેઠી ઉતારી લીધી અમે. અમે બેઠા હતા, સીટમાં બેઠા હતા, ફસી ગયા.
પડી.